Udyovega.
Notational plan. Notational plan એ library ક્લાસિફિકેશનમાં તે સ્તર છે જ્યાં વિષયને ચિહ્નો, અંકો, અક્ષરો દ્વારા વ્યક્ત કરવામાં આવે છે, જેને આપણે ક્લાસ નંબર કે કોલ નંબર રૂપે શેલ્ફ પર ગોઠવણી અને કેટલોગમાં ઓળખ માટે વાપરીએ છીએ. વિચાર આઈડિયા પ્લાન સંબંધિત, શબ્દો વર્બલ પ્લાન માટે તથા ચિહ્નો એટલે કે નોટેશનલ પ્લાન માટે. ઉદાહરણ જોઈએ તો ડીડીસીમાં 510 એટલે મેથેમેટિક્સ, 512 એટલે કે એલ્જિબ્રા. એલસીસીના રીતે QA76 એટલે કે કોમ્પ્યુટર સાયન્સ. યુડીસી પ્રમાણે જોઈએ તો 94 540 એટલે કે હિસ્ટ્રી ઇન્ડિયન, 94 હિસ્ટ્રી માટે, 544 ઇન્ડિયા માટે. સીસી ઉદાહરણ તરીકે L45 N:545 જેવી ફેસેટેડ સિન્થેસાઇઝ નોટેશનનો ઉપયોગ થાય છે. જરૂરિયાત અને હેતુ તો શેલ્ફ અરેન્જમેન્ટ એટલે કે પુસ્તકોને ચોક્કસ ક્રમમાં રાખવા માટે. ક્વિક રિટ્રાઇવલ, વપરાશકર્તા કર્મચારીઓને ઝડપથી સ્થાન મળી રહે. યુનિકનેસ, એક જ વિષયની લાઇબ્રેરીમાં એક જ નોટેશન, કન્ફ્યુઝનને ટાળે છે. કોમ્પ્રેશન ઓફ ડિટેલ, લાંબા વર્બલ સબ્જેક્ટને નાના કોડમાં સમાવી શકાય. હોસ્પિટાલિટી, જ્યાં નવા વિષયો ઉમેરવા જગ્યા સમર્થતા રહે છે. રિલેશનલ ક્લેરિટી, તો બ્રોડર તથા નેરોવર સંબંધ નોટેશનમાં જ દેખાય છે. કેનન ઓફ નોટેશન જોઈએ તો કેનન ઓફ હોમોનિમ અને સિનોનિમ્સ, જેનો મતલબ છે નોટેશનલ હોમોનિમ એટલે કે એક જ નોટેશન બે અલગ વિષય માટે ન હોવો જોઈએ. નોટેશનલ સિનોનિમ્સ એટલે કે એક જ વિષય માટે જુદા નોટેશન ન હોવા જોઈએ. કેમ જરૂરી છે? એટલે કે એમ્બિગ્યુટી ટાળવા, એટલે કે એક કોડ એક જ અર્થ. શેલ્ફ અને કેટલોગ બંનેમાં ગૂંચવણ બંધ થાય. ખોટું ઉદાહરણ સ્વરૂપે જોઈએ તો હોમોનિમ્સ 512 ક્યારેક એલ્જિબ્રા અને ક્યારેક જીઓમેટ્રી માટે વપરાય છે, જે ખોટું છે. સાચું શું છે? તો એલ્જિબ્રા માટે 512 હંમેશા રાખવો અને એરિથમેટિક માટે 513 રાખવો. હવે બીજું ખોટું જોઈએ તો કોમ્પ્યુટર સાયન્સ માટે ક્યારેક QA76 વપરાય છે અને ક્યારેક QB00 વપરાય છે. યોગ્ય છે QA76, જે કોમ્પ્યુટર સાયન્સ માટે વપરાવું જોઈએ. હવે કેનન ઓફ રિલેટિવિટી અને યુનિફોર્મિટી, મતલબ સમાન પ્રકારની બાબતોમાં નોટેશન સંબંધ દર્શાવે છે કે પેરેલલ ડિવિઝન્સમાં સમાન મૂલ્ય અને સ્થિતિ હોવી જોઈએ. યુનિફોર્મિટી તો સમાન વિચારો, ફેક્ટર્સ લાઇબ્રેરીભરમાં એક સરખી રીતે વ્યક્ત થવા જોઈએ. કેમ જરૂરી છે? તો વપરાશકર્તાનો માનસિક નકશો બનાવી શકે અને પેટર્ન સમજાય. એક જ સ્થાન અથવા કાર્ડનું ચિહ્ન જુદા વિભાગોમાં પણ એક સરખું રહે. ઉદાહરણ તરીકે યુડીસીમાં 540 હંમેશા ઇન્ડિયા માટે છે, હિસ્ટ્રીમાં 94 540, જીઓગ્રાફીમાં 91 540, ઇકોનોમિક્સમાં 33 540. એટલે કે અહીંયા રિલેટિવિટી અને યુનિફોર્મિટી દેખાય છે. અહીંયા સમજી શકાય છે કે ઇન્ડિયન હિસ્ટ્રી માટે 94 540, જે દરેકમાં 540 ઇન્ડિયા માટે કોમન છે અને 33 ઇકોનોમિક્સ માટે છે અને જીઓગ્રાફી માટે 91 છે. હવે ડીડીસીમાં 09 સફિક્સ વપરાય છે હિસ્ટોરિકલ ટ્રીટર માટે, જે યુનિફોર્મ પેટર્ન છે. કેનન ઓફ હાયરાર્કી, મતલબ નોટેશન એ બ્રોડર અને નેરો સંબંધ સ્પષ્ટ બતાવવું જોઈએ. ટ્રંકેશન ટેસ્ટ લાગુ પડે. લાંબા કોડનો અંત ભાગ કાપો તો બ્રોડર ક્લાસ મળે. કેમ જરૂરી છે? તો વપરાશકર્તા કયું વાઇડર ટોપિક તરત સમજી જાય અને શિડ્યુલ્સ નેવિગેટ કરી શકાય. ઉદાહરણ તરીકે 510 મેથેમેટિક્સ, 512 એલ્જિબ્રા, 512.9 એટલે નંબર થિયરી ટ્રંકેશન. અહીંયા જોઈએ તો 512.9થી 512 અને 510 એટલે નેરોથી બ્રોડરમાં જાય છે. કેનન ઓફ મિક્સ નોટેશન, મતલબ નોટેશનમાં આંકડા, અક્ષર અને પંક્ચ્યુએશન, જેમ કે કોલન, સ્લેશ, બ્રેકેટ્સનું સંમિશ્રણ કરવાની મંજૂરી, જેથી નેમોનિક હોસ્પિટાલિટી અને સિન્થેસિસ સરળ બને છે. કેમ જરૂરી છે? તો નેમોનિક પાવર વધે છે, નવા વિષયો માટે વધુ સ્લોટ મળી રહે છે અને ફેસેટેડ સિન્થેસિસમાં સહાય મળે છે. ઉદાહરણ તરીકે લાઇબ્રેરી ઓફ કોંગ્રેસ ક્લાસિફિકેશનમાં QA76 એટલે કે અક્ષરોના અંક, એમાં Q for science, A for maths, QA એટલે મેથ અને QA 76 એટલે કોમ્પ્યુટર સાયન્સ. હવે અહીંયા જોઈએ તો યુડીસીમાં 621.3 કોલન 681. એટલે કે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અને કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કોલનથી સંબંધ દર્શાવ્યો છે. સીસીમાં colon, semicolon, space, dash, dot જેવા ચિહ્નોથી ફેસેટને જોડાણ કરવામાં આવે છે. હવે કેનન ઓફ ફેસેટેડ નોટેશન, મતલબ નોટેશન એવું હોવું જોઈએ કે જે ફેસેટ્સ ને નક્કી ક્રમમાં સિન્થેસાઇઝ કરી શકાય. કેમ જરૂરી છે? તો આધુનિક સંયુક્ત જટિલ વિષયોનું ચોક્કસ પ્રતિબિંબ આપે છે, ઇન્ટરડિસિપ્લિનરી ટોપિક્સને સમાવવાની સુવિધા આપે છે. ઉદાહરણ તરીકે સીસીમાં સ્ટાઇલ અને સમજ માટે. ઉદાહરણ જોઈએ તો Digital Preservation of Gujarati Newspaper in University Library of Gujarat 2015 to 20. એમાં પી એટલે પર્સનાલિટી જોઈએ તો ન્યૂઝપેપર છે, એમ મટીરિયલ ડિજિટલ ફોર્મેટ છે, એનર્જી જોઈએ તો પ્રિઝર્વેશન પ્રોસેસ, એસ એટલે space Gujarat, T time period છે 2015થી 2020. યુડીસીમાં પણ પ્લસ, સ્લેશ, કોલન અને ઓક્ઝિલરીઝ 540 ઇન્ડિયા, equal to 1 to 9 language auxiliaries વગેરેથી ફેસેટને જોડીએ છીએ. કેનન ઓફ કો એક્ઝિસ્ટન્સને જોઈએ તો નોટેશન વિષય જેટલો જ વ્યાપ અને સીમા ધરાવે, ન વધુ કે ન ઓછું. વન ટુ વન મેપિંગ થઈ શકે, એટલે કે વર્બલ કોન્સેપ્ટ અને નોટેશનલ એક્સપ્રેશન દ્વારા. કેમ જરૂરી છે? તો પ્રિસિઝન, તે વિચારને બધે એક સરખું નોટેશન આપવું. રિટ્રાઇવલમાં ખાતરી, એટલે કે અતિરિક્ત અપૂરતું ન રહે. ઉદાહરણ તરીકે ટોપિક સ્કૂલ લાઇબ્રેરી ગુજરાત 2018, નોટેશનમાં લાઇબ્રેરી ટાઈપ સ્કૂલ લાઇબ્રેરી છે, સ્પેસમાં ગુજરાત છે અને ટાઈમમાં 2018 છે. ત્રણેય ફેસેટ દર્શાવવા જોઈએ. જો ગુજરાત ઓમિટ કરીએ તો કો એક્ઝિસ્ટન્સ તૂટે, એટલે કે વિષય જેટલી વ્યાપ નથી. Thank you.